હર હર મહાદેવ મિત્રો, welcome back to my channel. આ વિડીયોનો થંબનેલ જોઈને તમને એવું લાગતું તો હશે જ કે ભગવાન સ્વામિનારાયણ રાધાવાવ આવીને શું કરતા હશે. તો ચાલો, તમારા બધા જ સવાલોનો જવાબ હું આપી દઉં છું. બન્યા રહો આ વિડીયોના એન્ડ સુધી. હું તમને બધી જ સ્ટોરી કહું છું, આ રાધાવાવનો ઇતિહાસ પણ તમને જણાવું છું, તો બન્યા રહો. અને જો તમે ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઈક કરી દો, કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. તો વધીએ હવે આગળ.
તો મિત્રો, આ છે રાધાવાવ, જે gadhada ગામમાં આવેલું છે. gadhada ઉગામેડી રોડ પર આ આવેલું છે. તમે જોઈ શકો છો, આ રોડ gadhada ઉગામેડીવાળો રોડ છે. અને અહીંયા જ એક બાજુમાં મેલડીમાનું પણ સરસ મજાનું મંદિર આવેલું છે. અહીં એન્ટર થતાં જ સરસ મજાનું હનુમાનજીનું મંદિર છે. આ લોકેશનની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે અહીંયાથી ચેકઆઉટ કરી શકો છો. અહીંયા એન્ટર થતાં જ સરસ મજાના હનુમાનજી મહારાજ દેખાય છે તમને. અહીંયા કષ્ટભંજન જે સાળંગપુર જેવી મૂર્તિ જ અહીંયા તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો અને દર્શન કરી લો. અહીંયા પહેલાં આ જગ્યા પર કૂવો હતો. અહીંયા કૂવાનું નામ ભાડિયો કૂવો હતો. ભગવાન સ્વામિનારાયણ વારંવાર gadhada આવતા, પછી તેઓ ગઢડામાં જ સ્થાપિત થઈ ગયા. gadhada આવ્યા પછી આ જગ્યાએ વારંવાર આવતા. અહીં આવી તેઓ સંતો સાથે સત્સંગો કરતા અને રાસ પણ રમતા હતા. તો ભગવાન સ્વામિનારાયણને અને આ વાવને ખૂબ જ જૂનો સંબંધ છે. ભગવાન સ્વામિનારાયણને અહીંયા ખૂબ જ ગમતું હતું. ત્યારબાદ અહીંયા સત્સંગીઓએ કૂવાને સરસ મજાના પગથિયાથી બાંધી આપ્યા અને આખા કૂવાને ફરતે પથ્થરો વડે બાંધી આપ્યા. ત્યારબાદ સત્સંગીઓએ ભગવાન સ્વામિનારાયણને પૂછ્યું કે આ વાવ બંધાઈ ગઈ છે, પરંતુ આનું નામ શું રાખીશું? ત્યારે ભગવાન સ્વામિનારાયણ બોલ્યા, આ વાવનું નામ રાધા રાખો. ત્યારથી જ આ જે ભાડિયો કૂવો હતો તે રાધા વાવ તરીકે ઓળખાતો થયો અને આ એક પ્રસાદીનો કૂવા તરીકે પણ પ્રસિદ્ધ થયો. અહીં બાજુમાં જ ત્યાં હાલની તારીખમાં આ વાવ પાણીથી ભરેલી હોય છે. આ વાવમાં ક્યારે પણ પાણી ખૂટતું નથી. એકવાર ભગવાન સ્વામિનારાયણ અને સત્સંગીઓ વચ્ચે એવી ચર્ચા થઈ કે આ વાવ કેટલી ઊંડી હશે. ઘણા કે કોઈ કે આટલી ઊંડી છે, કોઈ કે બહુ ઊંડી છે, કોઈ કે એટલી બધી ઊંડી નહીં હોય, એવું તર્ક વિષય બની ગયો. ત્યારે ભગવાન સ્વામિનારાયણ આ જે વાવ ભરેલી છે એની અંદર જઈને તળિયા નીચે, મતલબ તળિયે જઈને એક પથ્થર, મણી જેવો પથ્થર લઈને બહાર આવ્યા અને ત્યારે એમણે જણાવ્યું કે આ 7 માળ જેટલી આ વાવ ઊંડી છે. અત્યારે આ તમે જોઈ રહ્યા છો, તમને સ્ટેપ દેખાય છે, એવી રીતે 7 માળ સુધી આ વાવ છે. અત્યારે 6 માળ સુધી દેખાય છે, તમે જોઈ શકો છો. અને છે ખરેખર એ 7 માળ જેટલી ઊંડી છે.
અહીં ભગવાને આવી અવનવી લીલાઓ પણ કરેલી છે. જો તમે ગઢપુરમાં આવો તો આ જે પ્રસાદીનો રાધાવાવ છે ત્યાં વિઝિટ કરવાનું ભૂલશો નહીં, જેનું Location હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. ત્યાંથી તમે Location લઈ શકો છો અથવા તમે ત્યાં કોઈ પણને પૂછશો કે રાધાવાવ કઈ જગ્યાએ આવેલું છે, તે લોકો તમને જરૂરથી આ Location બતાવશે.
બસ તો મિત્રો, આ વિડીયો હું અહીં જ એન્ડ કરું છું. કમેન્ટમાં જરૂર જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ.